મેં એ બેટા બસ એ ઘેલી. હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે અત્યારે પોણા આઠ જેવો ટાઈમ થયો છે ભાઈ. હવે લક્ષ્મીને એના ઠાણિયામાંથી કાઢી છે બારી. હવે જરાક પાણી દેખાડલાય. જો હવે પાણી પીવરાવી અને લક્ષ્મીને જરાક વાર હવે છૂટી કરી છે. અહીંયા મોકરી કરી એટલી ને આરોટો મારવો હોય તો મારી લે, પગ જરાક મોકરો કરવો હોય તો કરી લે. હમણાં તો બધું વાતાવરણ વરસાદ એ બધું વાતાવરણ છે ભાઈ. અહીંયા એની સ્પેશિયલ રેતી નાખેલ છે ને, અહીંયા એને આરોટો મારવો હોય તો મારી લે. આપણે બહુ પાસે નથી જવું, બહુ પાસે જવું તો એ આરોટો મારવાની ને મદે ના આવે એટલે જરાક છેટા રહી. હમણાં વાતાવરણ બધું વરસાદી થઈ ગયું છે ભાઈ એકદમ. લ્યો ને હાવ હાવ કે કુર બધું. ને હમણાં તો જો આપણે હવે ચોમાસાની સિઝન આવી ને એટલે હવે માખીયું આવી ગયું તે ઉડી ઘોડીને માલને બધા હેરાન કરે, વાત જવા દ્યો પાછી. અને હમણાં જો બે ચાર દિવસ પહેલાં શું છે, લક્ષ્મીને જો અહીંયા બાંધી હોય ને એટલે અહીંયા રેતી છે એટલે લોટવા હાટું આપણે અહીં થોડીક લાંબી તો રાખવી પડે. ત્યાં થોડીક લાંબી હતી ને એમાં પાછલા પગમાં એક પગમાં જરાક અટવાણી હતી, જરાકથી જરાક રોગું છોલાણું હતું. હમણાં તો લગભગ સાત આઠ દી થયા રાઈડિંગ. એ જોજે જોજે, આ મને છેતરી ભાગી ગઈ ગઈ એ ભાગી ગઈ. જોઈ ને છેતરપિંડી કરી ગઈ સાલી. ગઈ ગઈ ક્યાંય નથી. હું અહીંયા ખડ છે ને, અહીંયા એટલો ખડનો ઘેરો છે, લાઈનના કટકામાંથી પાણી નીકળતું હોય ને ત્યાં ખડ બધા મોર થઈ ગયું. તે કાલના દિવસમાં ચરવા લઈ આવ્યો હતો જરાક, અહીં જઈને મજા આવી ગઈ, ત્યાં અહીંયા આવતી રહી છે. હમણાં લગભગ રાઈડિંગ સાત આઠ દી થયા તો બંધ જ છે, હમણાં કાઢી જ નથી ઘોડી, હમણાં રેસ્ટમાં જ છે હાવ. અને હવે તો ભાઈ થઈ ગયું ચોમાસું એટલે હવે તો આમાં ક્યાં કાઢવી ઘોડીને. આમાં ચોમાસામાં ચારે બાજુ કચકાણ ને ગારા ને થેપીડે એટલે હવે તો ક્યાંય રાઈડિંગ થશે નહીં. હવે લગભગ રેસ્ટ જ હું થશે ઘોડીને, ક્યારેક ક્યારેક વળી નીકળીએ ઘોડી. હમણાં ઉનાળો હતો ને એટલે થોડાક દી ભારી મજા આવી હતી. હમણાં જો થોડાક દી દસ પંદર દી આ કામ ને બધા ઓછા થઈ ગયા હતા ને, એટલા દી ભારી મજા આવી. કાયમ રાઉન્ડ હાલતો, કાયમ રાઉન્ડ હાલતો.
હાલે હાલ હાલ હાલો, મારે કામ છે. લક્ષ્મી આવી ગઈ છે એની જગ્યાએ. હવે બાકી બધા માલ બાકી છે, કૃષ્ણ અને મીરા અને ભેંસુ ને બધા બાકી છે. હવે અહીંયા આગળ જરાક વારમાં આવી જશે બધા. અને જો એક વસ્તુ ભાઈ નોટિસ કરી મેં, હમણાં લગભગ બે ત્રણ મહિનાથી આ ટોપરેલ તેલ વાપરવું બંધ કર્યું હતું, એટલે ઘોડીની કેહવારીમાં મને તો ફરક દેખાણો રીતસર. આ પીરાસ મારી ગયા ને બધા વાળ એ નકર કારા એકદમ હતા, પણ આ ટોપરેલ તેલનો યુઝ બંધ કર્યો ને એટલે પીરા પડી ગયા હતી. હમણાં વળી પાછું આપણે યુઝ કરી દેવું ચાલુ કરી દેવું છે. અને ચાલો હમણાં જો જરાક તમને બગીચાનો નાછો પાત્રો નજારો કરાવી ભાઈ. બગીચાને ભાઈ એવું છે, બે છાંટા આવે ને એટલે બગીચાની એટલે શું કે ખૂબસૂરતીમાં તો હાવ રોનક ચાર ચાંદ લાગી જાય. કેમ કે આપણે અહીંયા જરા જરા ખેતીમાં ધૂળ ને બધી ઉડતી હોય ને બધી ઝાડવામાં ચોઈટી હોય ને વરસાદ આવે એટલે એ બધી એ ધોવાઈ જાય ને એટલે બગીચો એકદમ લીલો છમ થઈ જાય હો. અને જો અહીંયા કેરાની લૂંબ હતી, તમને ખબર હોય આપણા જી વિડીયો કાયમ જોતા હોય ને જી ભાઈ હોય એને બધાને ખબર જ હશે. કેરાની લૂંબ હતી, કાલે કેર પડી ગઈ, પવનની જરાક લેરકી આવી પડી ગઈ અને ભેગા ભેગ કેરની લૂમ પાકી ગઈ હતી. હવે કાલે ઉતાર લીધી છે માલદેવભાઈ, જોઈ લ્યો. જો આમણી એને આપણી પીપરીઓ જોઈ લ્યો, મસ્તીની કોઈ રહ્યું છે. હવે વળી પાછું જો હમણાં કટિંગ કર્યું હતું લગભગ દોઢ બે મહિના જેવું થયું, વળી પાછું હમણાં કટિંગ આવશે તો મસ્ત થઈ જવાની છે. અને હમણાં આંબા ભાઈ છે, જોઈ લ્યો કેમ છે કોર નીકળ્યા બાકી. અરે વાહ, હવે ચોમાસું આવશે ને ભાઈ આખી ચારે બાજુ લીલોતરી લીલોતરી થઈ જવાનું છે. હાલો હવે જો સૌથી પહેલા શિરામણ પાણી કરી લઈને, નાસ્તા પાણી કરી લઈને પછી ચડ્યું ખાઈ. મેં કામમાં બીજા કંઈ તો કામ નથી, તો થોડા ઘણા આડાવરા હાલતા હોય. બાકી ભાઈ ખેડૂત ભાઈ નવરા એક દીની હોય નહીં, થોડું થોડું હાલતું હોય બધું આડાવરું. લ્યો ભાઈ આપણે હમણાં એવા બધા માલ તમને દેખાડવા હતા તો તો હમણાંથી માલ વયા ગયા. હમણાં ખાલી બે જ એનિમલ રહ્યા છે. એક છે આ ઝીણકી પાડડી રહી છે એ, અને આમણી રહી છે ખીચડી. બાકી બધા વયા ગયા છે. અને આ બેને વાહે રાખવા હવે ચાલુ કર્યા, કેમ કે ભાઈ હવે બધા માલને એક ભેગા છોડી અને લઈ જવાની તો બહુ અઘરા લાગે. હવે હચવાતા નથી, આડાવરા ન પાણી પીએ કે નહીં કંઈ, બધા આડાવરા ધોઈડે રાખે કે મેં મેળ નતો આવતો. તો જો આજે આ બેને વાહે રાખ્યું છે. અને જો આમણું વળી કંઈક તમને નવીન દેખાતું હોય કે આમણું આ શું થઈ ગયું ને, આમણું જો આ વંડી હતી ને આપણી, જો ઓલી વંડી રહી ને એટલી ઊંચી બરોબર હતી, એટલે અહીંથી પવનને જરાય ના આવતો. અહીંયા માલ બાંધતા હોય ને તો માલને હાવ ડબ્બા જેવું થઈ જતું. તો આ વંડી કાઢીએ ને અહીંયા આપણે લોખંડની જારી નાખી દીધી, એટલે આપણે કોઈ શિયાળ કે કૂતરા કે એ આવવાની બીક નંબરે માલ પાસે. રાતે નાઇટમાં આપણા માલ અહીંયા અંદર હોય એટલે આપણે કંઈ ઉપાધિ નહીં. હવે એટલે પેકનો પેક વાળો રહ્યો ને ખુલ્લાનો ખુલ્લો થઈ ગયો. તો હમણાં અહીં આંબા વાવલ છે, થોડાક આંબા વડા થઈ જાય એટલે પછી માલને છાયાની થઈ જશે અસલ જગ્યા અને બધું થઈ જશે. જો આવો કંઈક નજારો છે સવાર સવારનો આપણી વાડીનો, બધા ભાઈનો ખબર જ છે. અને અહીંયા હજી થોડુંક અપડેટ થવાનું છે, કેમ કે અહીંયા જો હજી આ ઢારિયામાં શું છે, અહીંયા બધું આ કામ આપણું બાકી છે ઢારિયાનું આખું. એ અહીંયા થોડોક પવન રોકાય એટલે આ બધી દિવાલ કાઢી અને અહીંયા આવશે બે બારીઓ હજી. એટલે આ આખી વચ્ચેથી આ બધો ખો ખોભો ને આ બધું દિવાલ નીકળી અને અહીંયા હજી આવશે. એટલે પછી અહીંથી થોડોક પવન ને આવે ને તો મજા આવે. એમ તો આપણે પંખાની સુવિધા કરી છે, પણ પંખા એ પંખા નેચરલ હવા તો નેચરલ હવા જ ને ભાઈ. પછી આમનું લક્ષ્મીનું ઠાણિયું છે, આમાં જો થોડોક કલર પડ્યો હતો, અડધો કલર અડધું ડબલું પડ્યું હતું, એ કલર મારી દીધો ને બાકીનો હવે ભાટિયા જાશું એટલે લઈ આવશું ને પછી આ બધાનું કલર કામ બાકી છે. આ એ જો કે હજી આમાં પાછો મારવો પડશે, કેમ કે લાકડું કલર પીએ એટલે બે ફેર રાઉન્ડ મારશું ત્યાં થશે ને. જે આ ઢારિયાનું આખું કામ હજી બાકી જ છે બધે બધું, પણ હમણાં હજી નથી પરિયાણ થતું. માંડ એમ થાય કે હવે કરશું કરશું તાતા વરી કંઈક ને કંઈક ખેતી કામ પડી આવે ભાઈ. કાં ખીચડી? હવે ખીચડી વાત સાચી છે ને? હા ના, કૃષ્ણનું કાયમનું સવાર સવારનું કામકાજ છે, તો બે આવી રીતના રાઉન્ડ થઈને મારવા જ પડે. પાછી હમણાં તો આ કચકાણ ને થયું હતું ને, હમણાં તો એક દી કચકાણમાં લહેરી હતી એવી હરખી, એને કંઈ થાય નહીં ભાઈ. હાલો માન માન કરીને જો હવે પકડાઈ ગઈ છે, કૃષ્ણ આવી ગઈ છે, કેમ કે એને તો દોડવાની મજા આવતી હતી, પણ પછી હવે બસ કહેવાય, એને તો ખબર ના પડે કેટલું દોડવું ને કામ કરવું, એમને દોડતી જ હોય. પછી હવે તો ટોટલ એનિમલ બધા આવી ગયા, બધા આપણા અહીંયા ને એક જ ફ્રેમમાં અત્યારે આવી ગયા. લક્ષ્મી આવી ગઈ, ભેંસુ આવી ગઈ, હમણી મીરા આવી ગઈ ને હમણી કૃષ્ણ આવી ગઈ. હાલો હવે બધાને એક ભૂકો નાખવાનો બાકી છે. ચાલો જો આજે હીરામણમાં હે ઘરની કેરીનો રસ છે ને હમણી રોટલી છે. આપણે શિરામણ પાણી ચાલુ છે અને હમણો જાય દાયરો અને ઉપર મેઘ આજે ભાઈ, બધું છે ભેગું. અટાણે એનિમલને બધાને જો ભૂકો નખાઈ ગયો અને વરી સામુથી વાદળું દેખાય છે, છાંટા આવે એવું લાગે છે ભાઈ. ઘડીક થાય ફૂં ફૂં આવે ને ઘડીક થાય વિયો જાય ને એવું બધું આદરું છે. આની વાતો પૂરી.
વાહ ભાઈ વાહ, જો હવે ઓર વધારી રહ્યો ભાઈ, હવે લીવર માર્યું અને હવે બધા ખેડૂને જીવમાં જીવ આવ્યો ભાઈ. ભારી મસ્ત એવો હરખો શાંતિથી વરહે ને, નહીં ખોટો જાજો એવો બહુ પવન કે નહીં ગાજવીજ કે નહીં કઈ, માપે માપે ધીરે ધીરે વરહે તો એવો બધો જમીનમાં જ ઉતરી જાય. એટલે વાવણી જેને બાકી છે ને કરવાની એ બધી વાવણી હરખી હોય શાંતિથી થઈ જાય. એમ તો આપણે જો કે બાકી છે કઈ આપણે બધી કરી નથી ગયા. હાલો ભાઈ, જો અત્યારે સાડા ચાર વાગી ગયા, વરસાદ વરસાદ વયો ગયો ને આપણે ભાઈ વાવણા જોડી દીધા. નીચલી વાડી એક આપણે બાકી રહી ગઈ હતી, ઉપલું ખેતર તો વવાઈ ગયું તો આપણે જાય કે નીચલી વાડી બાકી રહી ગઈ હતી, જો અહીં આમાં વાવણા નતા બાકી રાખી દીધી હતી. તો હવે આનો અટણ વારો આવ્યો હે. હવે આંગળી જો હજી બે દોઢ ઉથલ જ વૈરા હે, હજી શરૂઆત જ કરી બધી. ધબધબાટી મંડી બોલાવા અત્યારે છે નામી હવે ખરાડ થઈ ગઈ. બપોર મોર નામી વરસાદ આવી ગયો, રેડું નામીથી એક અડધી પોણી કલાક વર્યો હતો. ધીરે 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 બધું જમીનમાં અંદર પાણી ઉતરી ગયું. જરાક થોડોક ટેકો ઘટતો હતો, આજે રેડું દઈને ટેકો દઈ ગયો, હવે થઈ ગયું આજ ચાલુ. હવે ધબધબાટી બોલાવે તો માટી. અહીંયા તો નવ નંબર માંડવીનું વાવેતર છે ને, આજુ ખેર આ નવી ઓયણી લીધી હતી તો આપણે થોડીક બીકતા હતી કે હું કરીએ સનાભાઈ, તો સનાભાઈને વાંધો નથી આવ્યો, નામી હાલે સનાભાઈ. હવે સનાભાઈ પેલા ગેરમાં ધબધબાટી બોલાવતા જાય, બીજા ગેરમાં જરાક ઉતામળું કેવરાવે, પણ પેલા ગેરમાં રેડી હાલે. બહુ ઉતામળું હાંકવાની પછી મજા ના આવે, આમ તો દાંડવા હોય ને એટલે ધ્યાન બધે ધ્યાન ના મેળ આવે, એટલે પેલા ગેરમાં લીવર રાખીને ભારી મજા આવે હાંકવાની. હવે તો જો આ નારિયેળી ભારી નીકળી, હવે તો એને પાણી પૂરતું જડ્યું ને. સનેડાની એક છે ને વરવાની સ્ટાઇલ બહુ સારામાં સારી, જરાય લ્યો ને હાથીડું વારો ને તમે અહીંયા જરાય કચરાય જ નહીં, વારચોરમાં સારી. એટલે આપણે સૌથી વધુ વધુ પસંદ હોય ને તો સનેડાની ઈ સ્ટાઇલ લ્યો ને. જો એ વરી યાનિયા જાય એટલે લાંબુ ખેતરમાં કચરે જ નહીં, બાકી અટાણે કચરે એ મજા જ ના આવે. ચાલો હવે બીની ડોલ ઠલવી નાખીને થઈ જાય કમ્પ્લીટ.
રેડી હાલે ને? હે સનાન વાંધો નથી આવતો ને? હાલો લ્યો ભાઈ, આ તો વાવણા કરાવી ગયો બહુ મસ્તી ના ભાઈ. એવો મસ્ત તડકો હતો ને ખરારી નામી હતી દાતા તો મેં કીએ મારું કામ નામીથી રેડું નાખી ગયો તો કરી ગયો બધું કચકાણ ભાઈ. હવે જો બી બી લઈને ભાઈગા ઘર કોમ. તો ઓલા જો આંકડી સનેડો લઈને ભાગીએ ત્યાંથી કે સનેડો ન નીકળે એવું થાય લ્યો ને. નામી રાખ્યું નામી આની ના જીતેશ.